પાણી પુરવઠા વિભાગના કામમાં ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે. તોતણિયાળા ગામમાં પાણીના ટાંકામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લાગ્યો. એક વર્ષ પહેલા બનેલા પાણીના ટાંકામાંથી લીકેજ થતા ટાંકામાં પ્રથમ વખત જ પાણી ઠલવાતા લીકેજ થયું. ભ્રષ્ટાચારના ટાંકાને લઈને એક્શનમાં ભાજપના ધારાસભ્ય. એજન્સીની નબળી કામગીરી નહીં ચાલે. Shambhunath Tundiya એ કહ્યું કે એજન્સીને બ્લેકલિસ્ટ કરવા સુધીની થશે કામગીરી.
વીડિયો મેં જોયો નથી, પરંતુ મને એના સમાચાર ચોક્કસ મળ્યા છે. આપની વાત સાચી છે. એ ટાંકીમાં પહેલી જ વખત જ્યારે પાણી ભરવામાં આવ્યું ત્યારે એમાં ક્યાંક ને ક્યાંક લીકેજિંગના આ તે બધા પ્રશ્નો સામે આવ્યા અને એવો વીડિયો પણ વાયરલ થયો છે. એટલે એ હકીકત હશે. મેં રૂબરૂ જોઈ અને તોતણિયાળા જોયું નથી, પરંતુ એ સાચી હકીકત છે. પણ આ હકીકતને ધ્યાને લેતા હું અહીંના સ્થાનિક ધારાસભ્ય તરીકે માન્ય મુખ્યમંત્રીશ્રીનો હું આભાર વ્યક્ત કરીશ આપના માધ્યમથી.